તો ગાઈસ, ઘણા દાડા થઈ ગયા છે, આપણે રૂમ સાફ કરે થોડું. આ બધો કચરો થઈ ગયો છે રૂમમાં, એટલે આપણે ચકાચક કરી દઈએ. ચલો, મોટો ડખો પડી ગયો છે. ચાલો, જુઓ તમે, એકદમ આ બધું છે ને ઉદેવ ઉદેવ થઈ ગયું. ચોપડો તો જુઓ, આદત નથી પડી. આ ફટાફટ સાફ કરવું પડે. જોવો તો ખરા, કેટલી ઉદેવ હોય આ બધું. એ બધો ચોપડો ને હમણાં જ કાઢી દીધું મેં 15 મહિના પહેલાં, પણ એટલામાં ચોથી આવી ગયા. બધો વેચી દેવો પડે એમ. આ લાકડાને લીધે આવી. ચલો, આ બધું વેચી દેવા નહીં કોમ. એ તો ચાલુ જ છે કોમ. જો, આ આટલો બધો કચરો નીકળ્યો. આ તો બીજી બાર ચોપડીઓ છે, એનો કરી દઈએ ફરી. આ લાકડું છે ને, એના જ લીધે આવી છે બધા. અને આના અંદર બધું ભરાઈ દી, કાઢવી પડે, દવા મારી દેવી પડે. આ લાકડું જ કાઢી નાખવું. ફાઇનલી ગાઈસ, થઈ ગયું છે આટલું કોમ. થોડું બાકી છે બહાર, આટલું પતાવી દઈએ પછી જઈએ નેચર. પલંગ આડો કરી દીધો. ફાઇનલી ગાઈસ, 2-3 કલાક મથ્યા ને તાણ આટલું એ થઈ રહ્યું છે. બધું આવું દેવાઈ ગયું ને, એમાં ડખો પડ્યો, નકચાન થઈ ગયો, કંટાળી ગયા. પણ આ બધું ચોખ્ખું થઈ ગયું છે. અને ચોખ્ખું સાફ કરતાં કરતાં એક નોટ મળી, જો તમને બતાવું. હા, હું આ જોવા નોટમાં સલમાન ખાન, આ ફોટા મળતા પેલા. ભૂમિકા સલમાન, ભૂમિકા તેરે નામ, સલમાન નિર્જલા તેરે નામના ફોટા દો. ભૂમિકા ચાવલા તેરે નામ, સલમાન કહો ના પ્યારે, રાની મુખર્જી. હા, જો આમિર ખાન હીરો લાગે. જો દવા દેવા લાગે. હા, પેલા નાટક કરતા નાનપણમાં, એટલે યાદ આવી ગયું મને, એટલે બતાવું તમને. સલમાન ખાન, દિવ્યા ભારતી, બધા ખેલાડીઓ ડોહા થઈ ગયા. પ્રિયંકાબેન મુંબઈ, ચિંતન, દેખો આપણું નામ.
ગાઈઝ, અમે જઈએ નેચે, કારણ કે ગરમી થઈ ગઈ, નેચે જઈને નાહવું પડે. નેચે જઈને મળીએ, નાહી બાઈને મળીએ. ચલો ગાઈઝ, આવી ગયા હતા નોનજીના ખેતરમાં. નોનજીને નાખવાનો કૂવામાં હતો.
ટ્રાય કરીએ.
ટ્રાય ઉતારવાનો મોય.
પણ પડી જાય તો બચાવવા કોઈ આવતા નહીં.
અહીંથી જવાય.
હવે હેડો.
નવો રસ્તો પાડે તો એ આપણે.
આવો રસ્તો.
હું ચાલો, અહીંથી જ જાઉં હું તો. અને કૂવામાં ઉતરેલો તું કોઈ દાડો? ચાર ખીમાં પેલું ઉતારલા ખબર પેલા? અહીં ઉતરેલા હન બધા. બીક લાગે એવું બોલ.
ગારન તો ચો કાઢતો હોય, કોરવડા પહોંચ કાઢતો ગારન.
અહીં ચા જવાય એવું લે. આ કાપી હતું ને આપણે, મસ્ત થઈ ગયું ને. તો આ બધું ફોટ્યું પણ ડબલ ફોટ એમ તો. વીડિયો બનાવવા હતા ખેતરમાં નોનજીના હતા ઘણા દાડે. મસ્ત ચણા પાકી ગયા છે. બધે મસ્ત. તો ગાઈઝ, નોનજી જો લાગે નહીં રોજ એવું. આહા, બીમાર થઈ ગયો પણ. અને આ પંપુ આ દેખો, બધા ફોનમાં વાત કરે. હું કેવું થાય નોનજી કે કેટલા દાડા આવ્યા આપણે?
ખાસો ટાઈમ થયો.
ખેતરમાં આવ્યા?
ખેતરમાં આયા ખાસ ટાઈમ થયો ને આ જવામાં આયા.
વીડિયો બનાવવા ખાસો ટાઈમ છે ને.
હા.
બનાવી નાખ્યા તો તું કેવું બનાવીએ બોલ.
હું ક્યાં આવ્યો?
જી, આપણને તો કોરોના એ નહીં થયું તો લવ ચોથી થાય?
ગાઈઝ, વીડિયો બનાવી ગયા અને અમે જઈએ ઘેર. બમુતા સાયકલ.